ભરૂચના ગોલ્ડન બ્રિજને સમાંતર બની રહેલ નર્મદા મૈયા બ્રિજની કામગીરીમાં અવરોધક જણાયેલ ઝૂંપડપટ્ટીના સત્તર જેટલા પરિવારોને ત્યાંથી હટી જવા તાકીદ કરવામાં આવતા આ પરિવારો ચોમાસામાં મૂંઝવણમાં મુકાયા છે. આ અંગે પાલિકા સત્તાધીશો સામે રજૂઆત કરી વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરવામાં આવી છે. નર્મદા નદી પર ભરૂચ અંકલેશ્વરને જોડતા ગોલ્ડન બ્રિજને સમાંતર નવા બ્રિજના નિર્માણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તે દરમિયાન ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટીના સત્તર જેટલા પરિવારોને ત્યાંથી હટી જવા એકાદ વર્ષ પૂર્વે વહીવટી તંત્ર દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી, જે બાદ સમગ્ર મામલો ન્યાયાલયના દ્વારે પહોંચ્યો હતો. જોકે આ દરમિયાન બ્રિજની ચાલી રહેલી કામગીરીમાં અવરોધક જણાતા ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટીના સત્તર પરિવારોને બ્રિજ કોન્ટ્રાક્ટરના માણસો તેમજ પાલિકાના બે કર્મચારીઓએ આ ઝૂંપડાવાસીઓને તાત્કાલિક હટી જવા જણાવતા વર્ષોથી વસવાટ કરતા આ ગરીબ પરિવારજનો ચોમાસાના દિવસોમાં મૂંઝવણમાં મુકાયા છે. તેઓ જો વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તો હટી જવા માટે તૈયાર હોવાનું જણાવી રહ્યા છે. આ અંગે ભરૂચ નગરપાલિકામાં આ અસરગ્રસ્ત પરિવારોએ રજૂઆત કરતા આવતીકાલે આ અંગેની બેઠક યોજી વૈકલ્પિક વ્યવસ્થા માટેના આયોજનની ખાતરી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે કાલની બેઠકમાં શું નિર્ણય થાય છે તેના પર ગરીબ ઝૂંપડાવાસીઓનો ભાવિનો આધાર રહેલો છે.
દસ ત્રણ બે હજાર સોળમાં નોટિસ આપવામાં આવેલી મકાનની તોડવા માટે. તો અમે પછી હાઈકોર્ટમાં અપીલ કરી. હાઈકોર્ટે અમને જવાબ આ લોકોને એવો આપ્યો હતો કે ભાઈ, અમને કોઈ બી જાતની વ્યવસ્થા કરી આપી. તો અમને જ્યારે વ્યવસ્થા આવી તો અરજી આપવાનું કીધું. અમે અરજી નગરપાલિકાને આપી, અર્બન ડિપાર્ટમેન્ટને આપી અરજી. અર્બન ડિપાર્ટમેન્ટમાં અમને એવું કીધું કે તમારે નગરપાલિકાને અરજી કરવાની. નગરપાલિકાને અરજી કરી એટલે નગરપાલિકા એવું કીધું કે અમે તમારે મકાન આપવા રેડી છે, તમે તમારા ડોક્યુમેન્ટ જમા કરાવો. તો અમે જે બધા ડોક્યુમેન્ટ જોતા હતા એ બધા એમને જમા કરાવી દીધા. હવે ગઈકાલે એ લોકોના માણસો આવ્યા હતા નગરપાલિકામાંથી અને બ્રિજના માણસો, એ એવું કહી ગયા કે તમે અહીંથી નીચે જતા રહો, અમે તમને ત્યાં બાંધી આપીએ. એ અમને તો નાખી આવે કિચડમાં કઈ રીતના રહેવા જવાના અમે તૈયાર. એટલે અમે એમને એવું કીધું કે ભાઈ, અમને પેલા જે મકાન ફાળવ્યા છે એ અમને આપી દો. તો એ લોકો કે ભાઈ, અમે જાણીએ ના, અમે કામ ચાલુ કરીએ, કંઈ બી અકસ્માત થાય તો અમારી જવાબદારી નહીં રહે.
કાલે આવેલા, કીધું કે તમે કાલે આવવાના, અમે કે તાત્કાલિક તમારો સામાન કે તઈ લઈ જાઓ ને તો અમે કે ઉચકીને તઈ નદીમાં મેકીશ કે નહીં તો પુલના નીચે રહેવા જાઓ. અમે કીધું ભાઈ તમે લખિત આપો, લખિત આપો. એના લીધે અમે ના કીધું કે તમે આવો, અમે હટાવવાના નહીં.
ને એવું કહેવામાં આવે કે તમે અહીંથી હટી જાઓ, તમારો સામાન ગમે તે કાઢી લો, પછી કાલે ઉઠીને કંઈ કશું ધ્યાનમાં નુકસાન થાય એની જવાબદાર અમે લેતા નથી. તમે કીધું સાહેબ, અમે તો જે મકાન એટલે થયા છે, પણ અમને કીધું છે નગરપાલિકાએ એ હિસાબે કે ના, તમે તોડવા નહીં, તમે તમારો સામાન કાપો, એની પછી કોઈ અકસ્માત થાય એની જવાબદાર અમે લેતા નથી. કાલે દસ વાગે કામ ચાલુ થઈ જશે.